મિત્રો, હળવદના ગ્રામ્ય વિસ્તારના લોકોની વર્ષો જૂની માંગ હતી, કારણ કે બ્રાહ્મણી નદી હળવદમાંથી પસાર થાય છે. એમાંય ખાસ કરીને વાત કરીએ મિત્રો, તો હળવદથી ચોમાસાના સમયમાં કોઈને મૂડી જવું હોય, ચોટીલા જવું હોય, સાયલા જવું હોય કે ટૂંકમાં એ બાજુ જવું હોય કોઈને હળવદથી, તો દીઘડિયા પાસે નદી આવી જાય એટલે નદી પાર થઈ શકતી નથી, કારણ કે ત્યાંથી બ્રાહ્મણી નદી પસાર થાય. બેઠો પુલ હતો, પુલ ઉપર પાણી આવી જાય. ઘણી વખત વધુ પાણી આવવાના કારણે બેઠો પુલ જે બનાવ્યો હોય એ પણ ધોવાઈ જાય. એટલે કે વરસાદ રહી ગયા પછી પણ પણ અમુક સમય સુધી ત્યાંથી પસાર થવું મુશ્કેલ હતું. રસ્તામાં કોઈ જો ગયા હોય તો એને સામે કાંઠે રહેવું પડે, આ બાજુ ને આ બાજુ રહેવું પડે. આવી બધી પરિસ્થિતિ હતી ને ગામ લોકોની વર્ષો જૂની માંગ હતી. ત્યાંથી પસાર થતા હજારો વાહન ચાલકો છે, એની પણ એવી લાગણી હતી કે એકાદો જો અહીંયા બ્રિજ બની જાય તો પછી જે છે હળવદ અને મૂડીને આ જોડતો રસ્તો થઈ જાય, ચોમાસાના સમયે પણ કંઈ ઉપાધિ ન રહે. આવીને આવી એક સમસ્યા જે છે તે હળવદ તાલુકાના ટીકર ગામના લોકોને પણ સતાવી રહી હતી કે વધુ વરસાદ થાય એટલે ત્યાં આગળ ઘાંટીલાને જોડતો બ્રાહ્મણી નદી ઉપરનો પુલ છે તો એ અતિ જર્જરિત થઈ ગયો છે. અવારનવાર તંત્ર દ્વારા ચોમાસાના સમયમાં ત્યાં ગાબડા પડી જાય એટલે રસ્તો બંધ પણ કરી દે કે ભાઈ અહીંયાથી વાહનો પસાર કરવા નહીં. બાજુનો એક કોઝવેલ હતો તો ત્યાં પણ બ્રાહ્મણી નદી જ પસાર થાય છે, સીધી રણને અડે છે, એટલે ત્યાં આગળ પણ વધુ વરસાદના કારણે ધોવાઈ જાય, પાણી વધારે આવી જાય એટલે લોકોને અવર જવર કરવી પણ મુશ્કેલ થઈ પડતી હતી. ઓલી બાજુ માનગઢને એ બાજુ પણ બધા ગામો આવે અને આ બાજુ માળિયાને જોડતો છે ટૂંકમાં એ રસ્તો. તો આ બંને જે રજૂઆત છે ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરાએ રાજ્ય સરકારમાં કરી અને રજૂઆતના અંતે ટીકરવાળો જે છે બ્રાહ્મણી નદીનો પુલ બનવાનો છે, તેની સાથે દીઘડિયાવાળી જે નદી છે તો ત્યાં પણ પુલ બનવાનો છે. આપણી સાથે પ્રકાશભાઈ વરમોરા છે, આપણા હળવદ ધાંગધ્રાના ધારાસભ્ય, એમની પાસેથી થોડીક માહિતી લઈ અને કેટલા કરોડના ખર્ચે આ પુલ જે છે એ નિર્માણ થવાનો છે, ક્યારે એનું કામ ચાલુ થવાનું છે, ક્યારે પૂર્ણ થવાનું છે. પ્રકાશભાઈ, પહેલાં તો કારણ કે આ બે વર્ષો જૂની આ લોકોની સમસ્યા હતી હળવદના લોકોની કે અહીંયા જો પુલ બને તો આ સમસ્યા હલ થઈ શકે અને આખરે રાજ્ય સરકારમાંથી મંજૂરી મળી છે, કેટલા કરોડના ખર્ચે કયો પુલ જે છે એ બનવાનો છે?
તમારી વાત સાચી છે કે મારું મૂળ વતન સરા, એટલે મારો પાંચ ધોરણ સુધીનો અભ્યાસ સરા હતો. સરાથી મારે, અમે નાના હતા ત્યારે અમારો વેપાર ધાંગધ્રા સાથે હતો, એટલે અમારે ચોમાસું આવે એટલે ત્યાં કનેક્ટિવિટી બંધ થઈ જતી હતી. એટલે હું ચૂંટાઈને આવ્યા પછીની પહેલી મારી રજૂઆત રહીને એ આ દીઘડિયાનો બ્રિજ અને કોઈનનો બ્રિજ, આ બે બે બ્રિજ કરવાની હતી. માનનીય મુખ્યમંત્રીશ્રીએ માનનીય મુખ્યમંત્રીશ્રીએ માનનીય મુખ્યમંત્રીશ્રીએ મને ચૂંટાઈ ગયા પછી તરત જ કોઈન્ટવાળો બ્રિજ આપ્યો. એ પછીનું ટેન્ડરિંગ થયું ને તમે હતા, આપણે ખાતમુહૂર્ત કર્યું ને અત્યારે કામ ચાલુ છે, ટૂંક સમયમાં એનું લોકાર્પણ થશે.
એનું કામે ચાલુ છે.
પછી આ દીઘડીવાળો બ્રિજ અને ટીકરવાળો બ્રિજ, તો મેં માનનીય મુખ્યમંત્રીને મેં કીધું કે આ દીઘડીયાવાળો બ્રિજ રહ્યો ને અમારી તાતી જરૂરિયાત છે, કારણ કે વરસાદ આવે ને કનેક્ટિવિટી તૂટી જાય ને તો એ ન પોસાય. એટલે માનનીય મુખ્યમંત્રીના કાર્યાલયમાંથી મારે હમણાં એક કલાક પહેલાં ફોન આવ્યો, વીસ કરોડના ખર્ચે આપણે ટીકરવાળો અને એકવીસ કરોડના ખર્ચે આપણો આ દીઘડિયાવાળો, એકતાલીસ કરોડના આપણને એ બે બંને બ્રિજ મંજૂર કરાવી દીધા છે. એટલે હું આપના માધ્યમથી માનનીય મુખ્યમંત્રીનો, રાજ્ય સરકારનો આભાર માનું છું. સાથે સાથે આપણે નવા અપકમિંગ માટે હળવદ, સરા અને થાન અને ચોટીલા આખે આખા આપણે મોટા રસ્તાની એટલે ફોર ટ્રેકની માગણી કરી છે કે તરણેતર અમારો વિશ્વવિખ્યાત મેળો છે, સરા મેલડી માતાજીનું મંદિર છે, Halvad નેશનલ ફોર ટ્રેક અને ચોટીલા નેશનલ હાઈવે, આ બેયની કનેક્ટિવિટી પણ આ થવાથી ફાસ્ટ થઈ શકે, એટલે એ રજૂઆત કરી છે અને બહુ ટૂંક સમયમાં આ રસ્તો પણ આપણે મોટો સરકારમાં રજૂઆત કરી છે.
હમ હમ હમ
માનનીય મુખ્યમંત્રીને આપણે જે પણ માંગી છે, મારે આ બે બ્રિજની માગણી કરી હતી, હમણાં અમે બધા ધારાસભ્ય બેઠા ત્યારે મુખ્યમંત્રીએ હસતા હસતા એમ કીધું કે પ્રકાશભાઈ, તમે જે માંગો એ બધે બધા મંજૂર કરાવી દી, ઘણા પૈસા તમે લઈ જાઓ છો.
એટલે ટૂંકમાં
પણ મેં કીધું સાહેબ, વર્ષોની બધી માગણી હોય અને તમારું મન મોટું છે અને અમે કામો કરી છીએ તો કામો એટલા દેખાય છે. એટલે સાહેબે પણ બહુ દિલથી પૈસા આપે છે. સાહેબ અમને જ્યારે મળતા હોય ને ત્યારે એક વાત બહુ કરતા હોય કે પૈસા તો તમે માંગો એ અમે તમને આપશું, ખાસ બધા રહ્યા ક્વોલિટીવાળું કામ કરતા લેજો, કારણ કે આ રૂપ એકવાર તમારે કોઈ પણ બ્રિજ બને કે રોડ બને એ પછી તમારે ગુણવત્તાવાળો બનાવજો, જેથી કરીને નો ધોવાણ થાય. એટલે પૈસા તો આવતા જ જશે, પણ હું આપના માધ્યમથી પણ સૌ આ કોઈ ક્વોલિટી બનાવવા માટે સૌએ જાગૃતતા રહી અને સહકાર આપી એજન્સીને તો બધા કામ સારા થતા હોય. એટલે હું રાજ્ય સરકારનો આભાર માનું છું કે અમને બહુ પૈસા આપે છે.
તમે તમે વાત કરી ને કે જો આ બ્રિજ બની જશે દીઘડિયા વાળો, એટલે સીધા આપણે મૂડીને સાથે ચોટીલાને કનેક્ટિવિટી વધી જવાની છે, કે નહીતર ચોમાસું હોય એટલે ફરી ફરીને જવું પડે, પાણી આવી જાય. તેની સાથે તરણેતરનો જગવિખ્યાત મેળો છે એ પણ અહીંયાથી જ આ રસ્તો છે જવાનો, એટલે ત્યારે પણ આ પરિસ્થિતિ થાય. આ બાજુ ટીકરવાળો બ્રિજ બની જાય એટલે માળિયાને એ બાજુ વેજલ પર એથી સીધા હાઈવે પણ ટચ થઈ શકે, એટલે માળિયાને પણ કનેક્ટિવિટી મળી જવાની છે આ બે બ્રિજ. તેની સાથે આ વાત નીકળી પ્રકાશભાઈ, એટલે ટીકરમાં ત્યાં આગળ બનશે, દીઘડિયા બનશે, તો હવે બાકી રહે છે મયુરનગરના ગ્રામજનો હવે એ માંગ કરશે, કારણ કે ત્યાં આ જ પરિસ્થિતિ છે. જે વખતે તો ચોમાસામાં પરિસ્થિતિ એવી હતી કે વિદ્યાર્થીઓ અભ્યાસ કરવા જતા હતા અને ત્યાંથી નીકળાને ગાબડું પડ્યું, એટલે સદનસીબે મોટી જાનહાની થતા રહી ગઈ હતી. એટલે ત્યાં આગળ પણ બ્રાહ્મણી નદી જ છે, તો ત્યાં આગળ પણ એકાદા પુલની વર્ષોથી એ ગામના લોકો પણ માંગ કરી રહ્યા છે. મિત્રો કોમેન્ટો પણ કરી રહ્યા છે મયુરનગરના, કારણ કે હવે આ બે જગ્યાએ થયું એટલે હવે એમની આશા જે છે એ વધી જવાની છે.
મયુરનગરનો બ્રિજ પણ મંજૂર કરાવી દીધો, એની ટેન્ડરિંગ પ્રોસેસ થઈ અને એ પણ કામગીરી રહીને એ ચાલુ કરાવશું, બરાબર. એક વર્ષમાં, સવા વર્ષમાં એ પણ બ્રિજ બનશે ને એ પણ થઈ જશે, કારણ કે બ્રિજ એ મારી પ્રાયોરિટી છે. ઇન્ફ્રામાં રહ્યું ને, આજે ટીકર પલાસવા રોડ પણ અત્યારે આપણે મૂક્યો છે અને સરકારે એના વીસ કરોડ રૂપિયા સૈદ્ધાંતિક મંજૂરી પણ આપી છે. તો હવે ઇન્ફ્રાની બાબતોમાં હળવદ ધાંગધ્રામાં કાંઈ ઘટવા નહીં દી. કેન્દ્ર સરકાર, રાજ્ય સરકારમાં જ્યાં જવું હોય ત્યાં. આજે આપણે કુડાથી ધાંગધ્રા, સુરેન્દ્રનગર, લીંબડી એક હજાર એક કરોડનું ટેન્ડરિંગ આ ચાર તારીખે ખુલવાનું છે, તો એ પણ કામ ચાલુ થશે. સાથે સાથે આપણે કુડા ટીકર બોતેર કરોડના ખર્ચે સ્ટેટ હાઈવે મંજૂર કરાયો, એટલે એ પણ હજી આગળ આપણે ટીકરથી ઘાટીલા સુધીની કનેક્ટિવિટી પૂરી કરાવડાવી છે. એટલે ઇન્ફ્રાની દ્રષ્ટિએ કોઈ પણ મયુરનગરનો બ્રિજ હોય કે દીઘડિયાનો હોય કે ટીકરનો હોય, ઇન્ફ્રામાં મને જે પણ રજૂઆત કરવામાં આવે છે ને એ હું તરત જ કામ કરું છું. આજે જૂના વેગડવાવ શક્તિનગર એક નોન પ્લાન રોડ કરાવરાયો, હવે એ કામ ચાલુ થશે તો એક આપણું ટ્રાફિક સીધે સીધું બહાર નીકળી જશે. એટલે ટ્રાફિક બાબતોમાં એક આપણે હળવદમાં પણ અહીં મોટું ટ્રાફિક થતું હોય છે.
હા, એ જો પ્રકાશભાઈ, કારણ કે આપણે એ વાત જ નહોતી થઈ એટલે એ એક વાત કરી, કારણ કે આ બાજુના સત્તરથી અઢાર ગામો છે અને અહીંયા આગળ જે છે ફાટક વારંવાર બંધ હોય છે.
હળવદ
વચ્ચે વાત થઈ હતી કે મંજૂર થયો છે, એ વર્ષ બે હજાર બાવીસની વાત હતી, પછી થયું પરંતુ એ નથી. રણમલપુર હોય કે એ બાજુના મંગળપુર, નવા જૂના માલણિયાદને હોય, વેગડવાવી હોય, તો એને સીધું કંઈ હળવદ કામ હોય કે ધાંગધ્રા હોય તો આવું તો આ બાજુ પડતો હતો. એટલે તમે કીધું ને કે શક્તિનગરથી વેગડવાવનો એ જે રોડ છે એ મંજૂર થયો એટલે આ બાજુ એક તો ટ્રાફિક ઘટી જવાનું છે અને ફાટક વારંવાર બંધ હોય છે એટલે એમાંથી પણ લોકોને મુક્તિ મળવાની છે અને ઘણા પછી એ બાજુ જ હાલવાના છે. બારોબારનું કંઈ કામ હોય તો સીધા હાઈવેથી ગામમાં ને ધાંગધ્રા જવું હોય તે બાજુ.
એ રોડ ચારેક કિલોમીટરનો એ રોડ બનતા ત્યાં અંડરબ્રિજ મોટો બનેલો છે, એટલે આ રોડ થતાં ત્યાં મોટા વાહનો પણ ત્યાં અંડરબ્રિજથી નીકળી જશે, એટલે એ ગામોનું ટ્રાફિક ત્યાં ઓછું થઈ જાય છે. સાથે સાથે ત્યાં પણ આ રેલવે ઉપરનો ઓવરબ્રિજનું તો કામ પ્રોસેસમાં છે જ, એમાં કંઈક ત્યાં પાવર સ્ટેશનો જે તે સમયે બની ગયા, આ મંજૂર થયો, એટલે એની વૈકલ્પિક વ્યવસ્થા વિચારી રહ્યા છીએ અને એનો પણ રસ્તો આગામી દિવસોમાં આવશે. સાથે સાથે હું હળવદ એપીએમસીથી હળવદમાં જે ટ્રાફિક થાય છે ને એના અનુસંધાનમાં મેં રજૂઆત કરી હતી અને એનો મેં એસ્ટિમેટ કઢાવ્યો, આખી ટીમ આવીને સર્વે કરી ગઈ, પણ સમહાવ એ એસ્ટિમેટ ઘણો ઉપર આવ્યો. એટલે પછી મેં માનનીય મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરી કે Maliya Ahmedabad six track road થઈ જાય તો જે રીતે બધું ડેવલપમેન્ટ થઈ રહ્યું છે તો આ સિક્સ ટ્રેક રોડની પણ બહુ જરૂરિયાત છે. અને એમાં હું મારી સાથે બધા ધારાસભ્ય અને સંસદ સભ્યને પણ મેં એમાં બધાના લેટરો લખાવ્યા, જોડ્યા છે. એટલે મને એ વિશ્વાસ છે કે ટૂંક સમયમાં એ પણ આપણો માળિયાથી અમદાવાદ સુધીનો આ સિક્સ ટ્રેક રોડ થશે. એટલે એ થતાં આપણું હળવદની કનેક્ટિવિટી દ્રષ્ટિએ આપણો કડિયાણા માથકવાળો રોડ એ પણ આખે આખો મોટો થઈ ગયો. એમાં ત્યાં વાંકાનેર ઉપર બે કિલોમીટર જે બાકી છે એની પણ મારે વાત થઈ ગઈ છે, એનું પણ ટેન્ડરિંગ થઈ જશે. એટલે આપણી કનેક્ટિવિટી એ પૂરી થઈ ગઈ. આપણો હળવદથી મોરબીનો એ પણ ફોર ટ્રેક રોડ આપણું ટૂંક સમયમાં લોકાર્પણ થઈ જાય છે, ઓલમોસ્ટ કામ પતવા આવ્યું છે. તો હળવદને કનેક્ટિવિટીના દિશામાં, ઇન્ફ્રાની દિશામાં કંઈ કરતાં કંઈ કામ ઘટશે નહીં. અને આગામી દિવસોમાં જે નોન પ્લાન રોડો પણ છે, હવે મારો નવું લક્ષ્ય નોન પ્લાન રોડો કે ગામો ગામોને જોડતા રોડો કરવાથી ફાયદો થતા હોય ત્યારે એ બધા પ્રકારના પણ રોડો આપણે નવા વર્ષમાં કરાવડાવવા છે.
તમે આ વાત કરી, ક્વોલિટીની વાત કરી, ખાસ મુખ્યમંત્રી પણ એમાં ધ્યાન દોરે છે કે ભાઈ ક્વોલિટી કામમાં ક્વોલિટી સાથે ક્યારે બાંધછોડ નહીં કરવાનું. અહીંયાથી ત્રણ રસ્તાથી સરા નાકું, સરા નાકાથી સરા ચોકડી સુધીનો જે આરસીસી રોડ બને ચૌદ કરોડ પ્લસના ખર્ચે, હમણાં જ કોંગ્રેસના ચૂંટાયેલા પ્રતિનિધિએ ચીફ ઓફિસરને એને રજૂઆત કરી હતી કે ત્રણ રસ્તાથી દશામાના મંદિર સુધી જે આરસીસી રોડ બન્યો છે તો એમાં તિરાડો પડી ગઈ છે, ક્યાંક એના પોપડા ખરે છે, રોડ જે છે એનું લેવલ યોગ્ય છે નહીં, એ બાબતની લેખિતમાં રજૂઆત કરી હતી.
મારી પાસે કોઈ પણ રજૂઆત આવે એટલે હું તરત તરત જ તપાસ અધિકારીઓને સીધી તપાસ મૂકતો હોય, સરપંચની આવે, તાલુકા પંચાયતની આવે કે કોઈ પણની આવે. હું પત્રકાર મિત્રો હોય તો બધાને પણ હું કહેતો હોઉં છું કે આ પૈસા રહ્યા એ આપણા બધાના પૈસા છે, તો આપણો એક એક માણસ રહ્યો એ મહેનત કરીને પાઈ પૈસો ભેગો કરીને સરકારને પૈસા આપતા હોય છે. આજે નાનો માણસ પાંચ રૂપિયાનું બિસ્કીટ લે ને તો એમાં પણ એક નાનકડો એક ટેક્સ હોય છે, ભલે એમાં ટેક્સનો દર ઓછો હોય, પાંચ ટકા જ હોય, પણ એ કંઈક ના કંઈક યોગદાન હોય છે. એટલે આ બધા પૈસા એ આપણા બધાના પ્રજાના પૈસા છે, તો આનું યોગ્ય રીતે વપરાશ થવો પડે. તો કોઈ પણ બાબતોમાં આજે ચરાડવાળો રોડ હતો તો કોઈ કન્સ્ટ્રક્શન કંપની હતી તો કામ ક્યાંક ના ક્યાંક ખરાબ કરતા હતા, પછી તો આપણે રસ લઈ અને સારું કરાયું, પણ કામ ડિલે કર્યું હતું. હવે ટાઈમસર કામ ન થાય એનાથી પણ લોસ થતા હોય, તો એ કંપનીને હમણાં મુખ્યમંત્રીશ્રીની અમારી મિટિંગ હતી તો બ્લેકલિસ્ટ કરવાની અમે રજૂઆત મૂકીને એ બ્લેકલિસ્ટ પણ કરશે. એટલે કોઈ કંપની નબળું કામ કરતા હોય, બીજા પણ મારે ત્રણ જુદા જુદા કોન્ટ્રાક્ટરનું આવ્યું તો એની પણ મેં તપાસ માટે મૂક્યું છે. એટલે તમારા ધ્યાનમાં કંઈ પણ આવે તો મને કહેજો. મુખ્યમંત્રીશ્રીએ આપણને ખુલ્લો દોર આપ્યો છે કે કામમાં ક્યાંય કચાશ હકાવવાની નથી, રૂપિયો વાપરી તો રૂપિયો પૂરેપૂરો વપરાવો જોઈએ. સાથે સાથે જે એજન્સી કામ કરતી હોય સારી એજન્સીઓને આપણે સહકાર આપવો એ પણ આપણી ફરજમાં આવે છે. એટલે આપણે આપણા દર્શક મિત્રોના માધ્યમથી હું કહું છું, ક્યાંય કોઈ પણ નબળું કામ થતું હોય તો તરત જ તમે અમારા તાલુકા પંચાયતના સદસ્યો હોય, ગામના સરપંચ હોય અને જિલ્લા પંચાયતના સદસ્યો હોય, મને અમને કોઈ પણને તમે રજૂઆત કરજો, આપણે સારામાં સારું ક્વોલિટીવાળું કામ કરાવવાનું છે. આપણો એક એક રૂપિયો રહ્યો એ સદુપયોગ થાય એ આપણે બધાએ જોવાનું પણ છે. અને તમને પણ કહું છું કે કોઈ રોડ બનાવ્યો હોય, નવો રોડ બન્યો હોય, મારી પાસે બે ત્રણ રોડ એવા આવ્યા કે નવા બન્યા ને એમાં થીગડા પડ્યા, એટલે મેં એ અધિકારી ઉપર પણ એક્શન લેવાનું કીધું કે ભાઈ તમે શું કામ આ કામ ચેક નથી કરતા, અને એજન્સીને પણ કડક હાથે કીધું. એટલે તમારે પણ ક્યાંય પત્રકારનું પણ જેટલું ચોથી લોકશાહીની ચોથી જાગીર પત્રકારો પણ છે, તો પત્રકારો પણ ક્યાંક નબળું કામ થતું હોય, કંઈ પણ હોય, તમારું કામ એ છે. આજે તમે, હું તમને અભિનંદન આપું છું કે કોઈ પણ કામ હોય તો તમે એને તમે બતાવો છો અને એને વધુ સારું કરવું એ આપણા બધાની ફરજ છે. તો એ તમે આ જો સરકારી હોસ્પિટલ હોય, કંઈ પણ તમે બતાવતા હોય તો આ બધા વિડીયો હોય જે તે હું અધિકારીને મોકલતો હોય. એટલે મારે ત્યાં હું જનપ્રતિનિધિ છું, એટલે પક્ષાપક્ષીથી, જાતિવાદથી બધાથી ઉપર ઉઠી અને ત્રણ લાખ પચીસ હજાર લોકોની સુખાકારીમાં કેમ વધારો થાય, શિક્ષણની વાત હોય, આરોગ્યની વાત હોય, ઇન્ફ્રાની વાત હોય, કંઈ પણ બાબત હોય, એ આપણે વધુ સારું કરવું એ આપણું ફરજ છે. અને સાથે સાથે હું માનનીય મુખ્યમંત્રીશ્રીનો અંતઃકરણથી આભાર માનીશ કે જેવું માંગીને એવું તરત ડન કહે છે, નહીંતર રૂપિયા આટલા સરળતાથી મળતા નથી હોતા. સોળ કરોડનો રોડ આપણને આપ્યો. આજે મને ત્યાં જે અધિકારી હોય કે પ્રકાશભાઈ ધારાસભ્ય ત્રણ કરોડ ચાર કરોડ રૂપિયા લેવા માટે એટલું ઓલું કરતા, સોળ સોળ કરોડના રોડ ઇઝીલી આપે છે. મેં હળવદ ધાંગધ્રાના બંને ચીફ ઓફિસરને કીધું છે કે વધુમાં વધુ દરખાસ્તો મુકાવો, આપણે પુષ્કળ રૂપિયા સરકારમાં લાવશું. ધાંગધ્રામાં પણ એટલા બધા રૂપિયા આપણે અપાવ્યા છે, તળાવ ભરવાથી લઈને બધા કામો આપણે પૂરા કરવાના છે. એટલે સવા બે વર્ષમાં આપણે અનેક વિકાસના કાર્યો લાવ્યા છે, નવા વર્ષમાં આપણે એટલા બધા કાર્યો લાવવાના છે. એટલે મારું ફોકસ રહ્યું ને એ બહુ ક્લિયર છે કે વિકાસ કેમ વધુમાં વધુ થાય. હા, મારા ઘણા બધા સગા સંબંધીઓ, કાર્યકર્તાઓની ઘણી બધી લાગણી હોય, ક્યાંક મારા સતત હું કામ માટે જ છું, મારે વિકાસ સિવાય કોઈ કામ જ નથી. તો ક્યાંક કોકના લગ્નમાં હું ક્યાંક હાજરી નહીં આપી શક્યો હોય, કોકના સુખ દુઃખના પ્રસંગમાં પણ ક્યાંક હું હાજરી નહીં, મારું મન હોય પણ હું દિલ્હીમાં એટલું જતો હોય, ગાંધીનગર જતો હોય, પ્લસ નવું શીખવાની વૃત્તિ રાખું છું કે શું કરી તો આપણી ખેતીમાં વધારો થાય, આપણું શિક્ષણમાં નવું કેવી રીતે ડેવલપમેન્ટ થાય, કેવી રીતે બદલાવ લાવે. કારણ કે હું એક તો માણસ છું, તો નવું શીખવું હોય તો નવા પ્રવાસો કરતા હોય, એટલે ક્યાંક ના ક્યાંક ઘણા બધાની લાગણી દુભાતી હોય તો હું આપ સૌને માફી માગું છું. પણ હું મારો સમય ઘણીવાર હું કોમ્યુનિકેશન કરું ન કરું, પણ મારું સતત ને સતત એક જ ભાવ હોય છે કે પક્ષા પક્ષીને નાત જાતિ ઉપર ઉઠી ત્રણ લાખ પચીસ હજાર લોકો એ મારા મને મોટો બનાવ્યો છે, મને સેવાનો મોકો આપ્યો છે. એટલે આજે સ્પોર્ટ્સ સંકુલ હળવદ બનાવ્યું, એવું ને એવું ધાંગધ્રા માટે પણ મેં અત્યારે મૂક્યું છે. તો મારે અહીંથી ભવિષ્યમાં સ્પોર્ટ્સ લેવલે પણ એવા છોકરાઓ મોકલવા છે, શિક્ષણોમાં પણ અહીં નંબર વન કરવું છે. એટલે દરેક બાબતોમાં મારે નંબર વન કરવું છે અને મારે એકથી કંઈ નથી થવાનું, પત્રકાર મિત્રોથી લઈને બધા. હાલમાં પણ આપણે નગરપાલિકામાં આપણે જોવી છીએ તો આખી ટીમ અત્યારે એટલું શ્રેષ્ઠ કામ કરી રહી છે, બધા ટીમ બની, તો એ કામો સારા થાય છે ને એમાં તમે બધા સહયોગ આપો છો એટલે સોનામાં સુગંધ પડે, એટલે આપણે બધા ભેગા થઈને કામો થઈ રહ્યા છે.
તો મિત્રો, આ હતા આપણા હળવદ ધાંગધ્રાના ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા. ખાસ ટીકર અને જે આપણું દીઘડિયા છે ત્યાં આગળની બંને નદી, આમ તો બ્રાહ્મણી નદી જ છે, દીઘડિયાથી જ પસાર થાય છે, એ બ્રાહ્મણી નદી છે એ ટીકર પાસેથી પણ પસાર થાય છે. એટલે બંને ઉપર જે છે એકતાલીસ કરોડ રૂપિયાના ખર્ચે ઓવરબ્રિજ જે છે તે આવતા દિવસોમાં બનવાના છે. રાજ્યના મુખ્યમંત્રીએ મંજૂરી પણ આપી દીધી છે. આભાર મિત્રો.